મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા સ્ટેચ્યુ જવાનું.
તો હે યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો અને હું પણ ફૂલ મજામાં છું. તો ફાઇનલી મિત્રો, આપણે એક રાઈડ પર અત્યારે જઈએ છીએ, મસ્ત રાઈડ પર. જો અહીંથી છે સો કિલોમીટર. તો અત્યારે વાગી ગયા છે સવારના પાંચ વાગવા આવી ગયા છે. અને મિત્રો, ફાઇનલી આપણે અચાનક આ પ્લાન થઈ ગયો છે મસ્ત રાઈડનો. તો આજે છે આપણી રજા, તો આપણે ફાઇનલી હવે નીકળીએ અત્યારે. તો આપણે નાહી ધોઈને થઈ ગયા તૈયાર અને આજે આપણે જવાનું છે એક મસ્ત રાઈડ પર. તમને ટાઇટલ ને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે. તો ચાલો રાઇડિંગ ગિયર પહેરી રાઇડિંગ ગિયર પહેરીને જઈએ સીધા બાઇક પર ને મળીએ. તો હે યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે હવે પહોંચી ગયા અહીંયા આપણી બાઇક. એન્ડ જો આપણી બાઇકમાં બધું લગાવી દીધું છે અને હવે આપણે નીકળવાની તૈયાર. જો આ બાઇક આપણી સ્પ્લેન્ડર, આપણી ઉસ્તાદજી. અત્યારે ટાઈમ થયો છે પાંચ ને બાવીસ. તો ચાલો મિત્રો, નીકળીએ. જો આપણે ઓનલાઈન ટિકિટ કરાવેલી છે સ્ટેચ્યુ ઓફ યુનિટીની અને આપણે જઈએ છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા. તો ચાલો મિત્રો, હવે અત્યારે નીકળીએ. અહીંયા રહ્યું આપણું હેલ્મેટ. તો સીધા આપણે મળશું હવે સીધા જ્યાં આપણે અંજવાળું થાય ત્યાં મળશું.
તો હેલો મિત્રો, જય માતાજી. તો આપણે ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે વડોદરામાં અને વડોદરામાંથી હવે પહેલાં આપણે જઈશું કપુરાઈ ચોકડી. આપણે અત્યારે રોંગ સાઈડમાં જ આવી, પહેલો રસ્તો બંધ છે એટલે અહીંથી પહેલાં જઈશું આપણે કપુરાઈ ચોકડી. તો હે યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે પહોંચવા આવી ગયા અત્યારે કપુરાઈ ચોકડી, વડોદરા, સીધું કેવડિયા, સ્ટેચ્યુ ઓફ યુનિટી. મિત્રો, અહીંયા લાઇટિંગ કેવું મસ્ત છે. અહીંયા ચાલુ છે આઈ લવ વડોદરા, આઈ લવ વડોદરા. આમાં લાઇટો થતી એવું લાગ્યું મને. તો મિત્રો, અહીંયા આવી ગયા કપુરાઈ ચોકડી. અહીંથી હવે આપણે જવાનું છે સીધું. અહીંથી જવાય સ્ટેચ્યુ યુનિટી. સરદાર વલ્લભભાઈની મૂર્તિ છે, સરદાર વલ્લભભાઈ પટેલની. વર્લ્ડમાં બધાથી ઊંચી મૂર્તિ છે ભાઈ, બહુ ઊંચી, બહુ મોટી મૂર્તિ છે વર્લ્ડની. તો આપણે આજે તે આપણે ત્યાં જવાનું છે આપણે એક્સપ્લોર કરવા, જોવા માટે. જો આપણે એકવાર તો ગયા હતા કેવડિયા, પણ મૂર્તિ નતા ગયા. તો આજે હું તમને બધું બતાવીશ, તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો ને તમને મજા આવી જાય ભાઈ. ચાલો હવે થોડું કંજવાળું થાય પછી મળીએ. જો અહીંયા આવી ગયું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી એંસી કિલોમીટર, ડભોઈ ત્રેવીસ, રાજપીપળા પાસઠ. મિત્રો, હજી આપણે એંસી કિલોમીટર જવાનું છે અને ત્રીસ ચાલીસ કિલોમીટર આપણે આવી ગયા, એટલે મતલબ એકસો દસ એકસો વીસ કિલોમીટરની આપણી રાઈડ રહેશે કમ્પ્લીટ. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચવા આવી ગયા ડભોઈ. તો અહીંથી આપણે લેવાનું છે જમણી સાઈડ. જો અહીંયા ડભોઈનું બોર્ડ, એટલે અહીંથી સીધું વયું જાય ને અહીંથી અહીંયા આવી ગઈ છે ચોકડી. ને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણી ફેમિલી અત્યારે થઈ ગઈ છે નવસોની, તો બધાને thank you, ધન્યવાદ. અને આવો નવો પ્યાર સપોર્ટ દેતા રહેજો, તો આપણે બહુ જલ્દી આપણે વન કે સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ જાય, વન કેની ફેમિલી. સવાર સવારમાં ભાઈ મોર્નિંગ રાઈડ, ક્યાં હી મજા આ રહા હે ભાઈ, ક્યાં હી મજા આ રહા હે મિત્રો. ફૂલ મજા આવે અત્યારે રાઈડમાં. ને અહીંયા થોડીક છે ને ટાઈટ વધી ગઈ છે. અહીંયા ફૂલ આગળ જેમ જાઓ એમ ટાઈટ વધતી જાય છે. ઓરેન્જ ઓરેન્જ મસ્ત ભાઈ, મસ્ત, શું મસ્ત લાગે અહીંથી જુઓ. તો મિત્રો આવી ગયું છે ડભોઈ. તિલકવાડા અહીંથી ત્રીસ કિલોમીટર, સ્ટેચ્યુ ઓફ યુનિટી સાઠ કિલોમીટર, અહીંથી સાઠ કિલોમીટર છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. તો મિત્રો આ રોડના મસ્ત રોડ છે, એક નંબર. એટલી બધી નથી લાગતી વડોદરામાં. અહીંયા તો ભાઈ ફૂલ. ઓ ભાઈ મેરે, એ ચેક કરો મિત્રો, અહીંથી છે હજી પિસ્તાલીસ કિલોમીટર દૂર અને ઝાકળ છે આ ફૂલ. અહીંથી એક નંબર, એક નંબર વ્યૂ આવે, એક નંબર ભાઈ. અહીંયા આવી ગઈ છે કોઈ નદી, નદીનું નામ તો ખબર નથી, બહુ મોટી નદી છે. ફૂલ ઝાકળ છે મિત્રો અત્યારે ને. આપણે જઈએ અત્યારે હાવ આરામ આરામથી. તો મિત્રો આપણા હાથના હાવ ચૂન થઈ ગયા, ચૂન. સરદાર સરોવર ડેમ પિસ્તાલીસ કિલોમીટર, કરનાળી આઠ કિલોમીટર, સ્ટેચ્યુ ઓફ યુનિટી બેતાલીસ કિલોમીટર. અહીંયા આવી ગઈ છે ચેક પોસ્ટ. ઓહો હો હો ભાઈ, સુરત દાદા થોડાક એવા દેખાણા આવે સવાર સવારમાં, એકદમ લાલ મસ્ત. એ ચેક કરો ગાઈસ, એ ચેક કરો ના, ક્યા હી સુંદર લગ રહા હે ના, કેવું મસ્ત લાગે સૂર્ય દાદા. ઓ ભાઈ, ઓ વાહ, એ ચેક કરો ગાઈસ, એ ચેક કરો ના, હમારે સામને, બિલકુલ ही બિલકુલ હમારે સામને, આપણી સામે સૂર્ય દાદા. ઓય હોય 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 હોય, કેવા મસ્ત લાગે ભાઈ, હાવ લાલ. એ ચેક કરો ગાઈસ, રોડ ના ઉપર એક નીચે.
તો મિત્રો ફાઇનલી આપણે અત્યારે થોડોક બ્રેક લીધો. આપણા હાથ બહુ એટલે બહુ ઠંડી લાગી ગઈ, શૂન્ય થઈ ગયા હાથ આપણા, એટલા માટે થોડાક હવે ઊભા ઊભા રહીએ મેં કીધું. અને અહીંયા જો સૂર્ય દાદા લાગે એક નંબર ભાઈ, એક નંબર. અને અહીંયા ઊભી છે આપણી ઉસ્તાદજી.
ચલો ઉસ્તાદજી. તો મિત્રો અહીંથી રહ્યું છે તિલકવાડા બે કિલોમીટર અને આગળ દેખાય છે ડુંગરા, મસ્ત ઝાકળ છે એટલે ફોનમાં નહીં દેખાય. એ દેખો યહાં પે એક્સરસાઇઝ ચલ રહી હે. તો ફાઇનલી આવી ગયું તિલકવાડા. ઓહો હો, સ્ટેચ્યુ ઓફ યુનિટી છવ્વીસ કિલોમીટર, સરદાર સરોવર ડેમ ઓગણત્રીસ. મિત્રો અહીંથી આપણે જવાનું છે ડાબી સાઈડ, એટલે આપણે આવી ગયા અહીંયા ચોકડી પર તિલકવાડા.
Rajpipla તેત્રીસ કિલોમીટર. ત્યાં શું આવ્યું? રેલવે, રેલવેનો પાટો. તો મિત્રો, તમને બ્લોગ સારા લાગે કે કોમેન્ટ કરીને કહેજો મને, અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. અને તમને આ વખતે બ્લોગ જોવા મળતા રહેશે આપણી રાઇડિંગના, બાઇક રાઈડના. તો અહીંયા આવી ગઈ છે ચોકડીએ અને અહીંથી આપણે જવાનું છે જમણી સાઈડ. તો કંઈ ખુલ્યું નથી, મેં કીધું નાસ્તો કંઈક કરજો અહીંયા. અહીંયા તો બધું બંધ છે. ઓ ભાઈ મેરે, હજુ તો કંઈ બન્યું એવું લાગતું નથી. એ દુકાનો ખુલ્લી છે, ચાલો પૂછતા આવીએ. કેટલી વાર લાગશે કાકા? કેટલી વાર લાગશે નાસ્તામાં? શું બનાવો? એવું છે. કેટલી વાર લાગશે કાકા ભજીયા? વાર લાગશે? ઓહો. તો મિત્રો, અહીંયા તો હજી વાર લાગશે એવું કહે છે, તો શું કરીએ, આગળ જઈએ. ચાલો ધીરે ધીરે જઈએ આગળ આપણે. તો હજી તો દુકાનો ખુલી છે. અહીંયા આવી ગયું ટોલ નાકો, બંધ છે પણ. એ ચેક કરો ગાઈસ, એ ચેક કરો, ક્યાં હો ગયા ભાઈ. એ દેખો ગાઈસ, અહીંયા અહીંયા આવી ગયા છે ડુંગરા, એક નંબર. સામે પણ છે મસ્ત, પણ ઝાકળ છે એટલે એટલે એટલું બધું સારું નહીં દેખાતું હોય. અને અહીંથી હવે આપણે લેવાનું છે ડાબી સાઈડ અને સીધો વયો જાય રોડ એ રાજપીપળા વાપી. રાજપીપળા અહીંથી છે અઢાર કિલોમીટર, સરદાર સરોવર ચૌદ કિલોમીટર. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, આવી ગયો રેલવે ફાટક. હમ મિત્રો, આપણે સવાર સવારમાં પહોંચી ગયા અત્યારે અહીંયા. મજા આવી ગઈ, પણ ફૂલ મજા આવી. થોડીક ટાઈટ લાગી પણ મજા આવી ગઈ. તો મિત્રો, અહીંથી હવે જવાનું છે આપણે ડાબી સાઈડ. તો અહીંથી હવે અગિયાર કિલોમીટર રહી ગયું છે. તો ચાલો મિત્રો, હવે તમને બતાવી, તમે બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો.
ઓય હોય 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 હોય, ક્યા હી સુંદર રોડ હે ભાઈ, ક્યા હી સુંદર. ત્યાં આવી ગયું છે વર્લ્ડનું બધાથી વર્લ્ડની મોટામાં મોટી મૂર્તિ સરદાર વલ્લભભાઈ પટેલની. તો આજે હું તમને એ એક્સપ્લોર કરાવવાનો છું, બતાવવાનો છું. અહીંયા આવી ગયો નર્મદા જિલ્લાનું એકતાનગર, સ્ટેચ્યુ ઓફ યુનિટી. બધી બાજુ પહાડ, સુંદર સુંદર વ્યૂ, સુંદર સુંદર નજારે, એક નંબર ભાઈ. સામે છે રેલવે, રેલવેનો પાટો. અહીંયા કઈ નદી આવી, નર્મદા જ લાગે. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા એકતા દ્વાર. પહેલાં કેવડિયાનું કેવડિયાનું નામ કેવડિયા હતું ને અત્યારે ચેન્જ કરી નાખ્યું, અત્યારે કરી નાખ્યું એકતાનગર, એકતા દ્વાર. અને અહીંયા આવી ગયું છે આ કેવડિયાનું એકતાનગરનું રેલવે સ્ટેશન. આપણને ખબર નથી બાઇક ક્યાં પાર્કિંગ કરવાની છે, હવે જવા દઈએ, આપણને રોકે નહીં ત્યાં સુધી. <laughs> તો એ મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા માળી. અહીંથી ક્યાં જવાનું? અહીંયા કઈ સર્કલ આવી ગયું છે આપણો ઇન્ડિયન. સર એ બાઇક પાર્કનું કે બાઇક પાર્કિંગ? હા મિત્રો ફાઇનલી આપણે આવી ગયા
ક્યાં જવાનું?
સ્ટેચ્યુ, સ્ટેચ્યુ હા
ફરવા માટે? બાઇક અંદર પાર્કિંગ કરી દો, ત્યાંથી અંદરથી બસ મળશે તમને.
અંદરથી ને.
હા, અંદરથી બસ મળશે તરત.
હા Thank you sir. તો મિત્રો અહીંયા આવી ગયું છે પાર્કિંગ. બાઇક પાર્કિંગ ક્યાં છે? બાઇક બાઇક ક્યાં પાર્ક કરવાની? અહીંયા.
તો મિત્રો, આપણે બાઇક કરી દઈ પાર્કિંગ અહીંયા.
તો મિત્રો, ફાઇનલી આપણે બાઇક પાર્ક કરી દીધી છે. જો બાઇક પાર્ક કરીને આપણે અહીંયા આવીએ તો જો અહીંયા આપણને લખેલું મળી જશે. અહીંયા છે લોકર રૂમ, ટિકિટનું આગળ શૌચાલય, બધું મંદિર આ સાઈડે. તો ચાલો પહેલાં આપણે બેગને હેલ્મેટ મૂકી દઈએ લોકર રૂમમાં, પછી જઈએ આગળ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને મજા આવશે. બાઇક પાર્ક કરીને તમને પછી અહીંથી બસ લઈ જાય. તો પહેલાં આપણે અહીંયા બેગ મૂકી દઈએ. તો અહીંયા આવી ગયું છે લોકર રૂમ.